આ હિન્દુસ્તાનમાં ખાલી થાય છે ભાઈ, હવે બધી ટ્રાફિક થવા. આ જોવો તમે, આપણી ગાડી અહીંયા મૂકી છે, આપણે બતાતી હોય. યાર્ડ છે ભાઈ, આ મહુવા માર્કેટ યાર્ડ હો, કાંઈ ઘટે નહીં. જોવો, આ બધી ગાડીઓ ખાલી થાય છે. તો જોવો ભાઈ, વાગ્યા છે રાતના નવ. પપલર આપણું પડી ગયું છે હેઠું, અહીંથી ખુલી ગઈ છે નટ, અને હવે આપણે બળ કરીએ છીએ. જો ભાઈ, આ રાતના અંધારામાં આવું બધું થાય મારા. તો hello guys, welcome back to my YouTube channel. હું છું SirajGaha, તમારો નાનો ભાઈ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. નવા દિવસે નવા વ્લોગમાં મળીએ છીએ ભાઈ. ગાડી ભરી અને આપણે ડાયરેક્ટ આવી ગયા હતા મવા યાર્ડમાં. પછી આપણે વ્લોગ ચાલુ કર્યો છે. આ એક ફેરો પેલો ભરીને આવ્યો છો અને હજી એક આની પછી ભરવાનો છે, તો બન્યા રહેજો. તમને યાર્ડ બતાવી હું. જો થોડુંક આજમાં, હાલો આ એક મિનિટ આગળ બતાવું. તો જો ભાઈ, આ મહુવાનું યાર્ડ છે, આ બધી વાડીયું છે. આપણે આજ માઇક ભૂલી ગયા, પવન થોડોક આવશે, કાંઈ વાંધો નહીં, હાંકશો તમે. આમ તમે જ્યાં નજર કરો ને ત્યાં સુધી ડુંગળી છે બધે. જુઓ, આવું ત્યાં આવું. એટલે જો ભાઈ, હવે ભાઈબંધ બોલાવે છે તો હવે એને લઈ લઈએ આપણા વ્લોગમાં, અને એમને થોડોક આઘો છે, તમે એમને બન્યા રહેજો, પછી આગળ મળું. હાલો, આ બોલી નાખો. હાલો ભાઈ,
હાલો ભાઈ, કદો વીડિયો બીડીયો અમારો તો યાર એ તો મરી ગયા બાજુ ભાઈ.
આમથી પેલી ગાડી હવે. સલામ અલૈકુમ.
વાલેકુમ સલામ.
કેવો હે ભાઈ, જો હે ભાઈ, આ કેવો?
હાલો. હા,
હાલો ભાઈ, બોલો તમે કાંઈક બોલી નાખો બે શબ્દ બોલ.
અમે શું બોલો, તમે બોલો મારો ભાઈ, તમારા શબ્દો અમારા સરાખો ઉપર.
અમે ભાઈ જો આ અમે જો ભાઈ આવા બહુટા કરી ભાઈ, આ ગાડી વાગી, અમે કાંઈ એવા કાંઈ છે નહીં. આ ભાઈની ગાડી છે અને હવે અમે યાર્ડમાં આવ્યા છીએ ભાઈ. તો હવે આગળ આ હિન્દુસ્તાનમાં ખાલી થાય છે ભાઈ, હવે બધું ટ્રાફિક થવા. આ જોવો તમે, આપણી ગાડી અહીંયા મૂકી છે, આપણે બતાતી હોય તમને તો. આ હિન્દુસ્તાન વાડી છે. અને આ જો ભાઈ, અમે ક્યાં બાવળિયાની માથે, બાવળિયા અમારી વાંહે છે. જો આ કોઈને પૌડા ખાવા હોય તો, મને તો શોખ નથી ભાઈ, હવે બધા ખાય તો ખાવા દેવાય. બાકી જો અહીંયા હાંડિયા હોતા હોય હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો એવું છે ભાઈ, બધા હવે ખાલી કરે છે અને મારી ગાડી ખાલી નથી થતી. મારે દલાલે ના પાડી છે, એ કે હું કહું ને ત્યાં જ ખાલી કરજો એમ. તો હવે આપણે વાટ તો જોવી પડે. મારે એક બીજો ફેરો મારવો છે, ભાડું લેવા જવું છે, આજ અડધી રાત થવાની છે. તો આમાં તમે બની. તો ભાઈ જો યાર્ડ છે ભાઈ, આ મહુવા માર્કેટ યાર્ડ હો, કાંઈ ઘટે નહીં. જો આ બધી ગાડીઓ ખાલી થાય છે. આ આપણી ગાડી છે. આ તમે જો ચારી કોર. અને હું અહીંયા ગાડીની માથે ચડીને બેઠો છું અને ગાડી આપણી ખાલી થાય છે. અને હવે પછી થોડુંક મોડું થઈ ગયું હતું ભાઈ ખાલી કરવામાં. હજી આગળ જુઓ, અહીંયા ગાડીઓ પડી છે અહીંયા બધી.
અહીંયા તો બહુ દાટો હોય, અહીંયા તો કાઢ્યું કેવું, ક્યારેક ક્યારેક તો કાઢવામાં બહુ કેવરાવે છે ભાઈ. એટલે તો જો ભાઈ, વાગ્યા છે રાતના નવ. પપલર આપણું પડી ગયું છે હેઠું, અહીંથી ખુલી ગઈ છે નટ અને હવે આપણે બળ કરીએ છીએ. જો ભાઈ, આ રાતના અંધારામાં આવું બધું થાય મારા ભાઈ. આ ગાડી આપી કે સારી નથી, આ જો આવા હાથ થાય. એટલે હવે આ પપલર બપલર બધું સડાવશું. અહીંથી આ ખુલી ગયું છે, હવે આ ખોલું છું અહીંયા અને પછી આ સડાવી, આ બોલ ખોલું છું, સોકડીના બોલ ખુલી જાય. આની અંદર આની અંદર એક નટ આવે, જો આમાં નટ બારી કાઢીને આમાં સડાવીને ટાઈટ કરી દેવું અને પછી આ સોકડીના બોલ સડાવી દેવું એટલે રેડી. જો ભાઈ, આમાં હા એકલા હોય તો ક્યારેક આવું હતું. આ તો સારું કહેવાય કે ગાડી ખાલી હતી, ભરી હોય તો આ તો કરવું તો પડે. અને રોડે સી એટલે કાંઈ વાંધો નથી. પણ એક થોડોક પ્રશ્ન છે કે આપણે રાત પડી ગઈ છે નહીં ને ક્યાંક આમથી પાછળથી વાહન વાહન આવી ગયું હોય તો ઉપાધિ કે રખાવે. આપણે જો કે ઇન્ડિકેટર બધા ચાલુ કરી દીધા છે, તો હવે આ બધું કામ પૂરું થઈ જાય ને પછી મળશું. હાલ તો હવે ભાઈ ઘરે આવી ગયો છું ને હવે બેઠો છું જમવા. મારી ગાડી તો કાંઈ હાલે એમ છે નહીં, વાડીમાં લાવ્યો તો પાછી એ બોલ જે આવે ને એ તૂટી ગયો હતો, એટલે હવે અહીંયા મૂકી દીધી છે અને હવે જમવા આવ્યો છું. બીજી ગાડી બોલાવી છે, એ આવે ભરીને પછી પાછા તમને મળશું યાર્ડમાં કે ગમે ત્યાં રસ્તામાં બન્યા રહેજો. તો ભાઈ જો કાલ રાતના હેરાન થાય છે ભાઈ. કાલ રાતે ચાર વાગ્યા સુધી બળ કર્યું, કાંઈ છું નહીં. પછી આખો દી બધી વસ્તુ લેવામાં બળ કર્યું અને અત્યારે બળ કરું છું ભાઈ પાછો. આ બધું તૂટી ગયું છે, એક્સલ ને એક્સલ બારી કાઢવી પડી. તો એમનો બન્યા રહેજો, આગળ મળશું. હાલ જો ભાઈ, આ ડ્રાઈવર છે, આને કહેવાય ડ્રાઇવિંગ. જો ભાઈ, આપણે હાચી સલાહ, ડ્રાઇવિંગ કરજો. ક્યારેક આવું હોય તો થાય એટલે તૈયારી રાખજો ભાઈ. ડ્રાઈવર બનવા છે ને ડ્રાઈવર બનવું હોય ને એના માટે ખાસ આપણી સલાહ છે કે આવો ખરા પણ તૈયારીમાં આવજો. આવું બધું હોતન થાય.
ભાઈ એ પહેલો દિવસ, બીજો દિવસ અને આ ત્રીજો દિવસ થઈ ગયો છે. હજી કાંઈ મારી ગાડી રિપેર થઈ નથી, એટલે બધી દોડાદોડીમાં છું ભાઈ, એટલે પછી કાંઈ બ્લોગ શૂટ નહોતો કરાણો. તો મેં કીધું અત્યારે હવે ટાઈમ મળે છે તો આપણે બ્લોગ એડિટ કરીએ. તો ભાઈ આપણી ચેનલ ઉપર વિડીયા જોવા ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો, શેર કરજો. જ્યાં હોય ત્યાં મોજ મસ્તી કરતા રહેજો અને આવજો. હવે નવા દિવસે ને નવા બ્લોગમાં મળશું.